Chhotaudepur જિલ્લાના નેશનલ હાઈવે નંબર 56 પર ભારજ નદીનો પુલ તૂટી જવાથી ભારે વાહનોની ટ્રાફિક વનકુટિર ત્રણ રસ્તા મારફતે રંગલી ચોકડી રોડ પર ડાયવર્ટ કરવામાં આવ્યો. ભારે ટ્રાફિકના કારણે આ રસ્તો ખખડધજ બની ગયો છે અને ધૂળના કારણે મુસાફરોને ભારે તકલીફો ભોગવવી પડી રહી છે. ખાસ કરીને બાઇક ચાલકોને ધૂળના કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. જેતપુર પાવી તાલુકા મથકની મુખ્ય કચેરીઓ, તાલુકા સેવા સદન, પંચાયત અને કોર્ટ સુધી પહોંચતા નાગરિકો પણ મુશ્કેલીઓ ઊભી થઈ છે. સાથે સાથે સ્થાનિક લોકોએ તંત્રને તાત્કાલિક રોડની મરામત શરૂ કરવાની માંગ સાથે ચેતવણી આપી છે કે જો વહેલી તકે કામગીરી નહીં થાય તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે.
ડાયવર્ઝન બંધ થવાના કારણે અત્યારે રંગલી ચોકડીથી જવું પડે મોડાસા બોડેલી રહીને, એટલે આ 30-40 કિલોમીટરનો ફેરો પછી ચાલુ થયો. આ સમય દરમિયાન તમે આ રસ્તા રિપેરિંગની કામગીરી કરી શકતા હતા, તેમ છતાં તમે બિલકુલ નફ્ફટે વેળા કરી અને આ રોડનું કામગીરી કરી નથી. રોડ નવો બનવાનો છે, આખા આખા ગુજરાતને ખબર છે કે આ રોડ નવો મંજૂર થયો છે અને બનવાનો છે, પણ એનો મતલબ એવો નહીં કે તમારે ખાડા નહીં પૂરવાના. તમે ખાડા પૂરો, કારણ કે આ ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે ખબર પડતી નહીં. અને મારે તો આ જિલ્લાના 3 સુપર પાવર અધિકારીઓને કહેવું છે, કલેક્ટરશ્રીને પણ કહેવું છે, માનનીય ડીડીઓ સાહેબને પણ કહેવું છે અને માનનીય એસપી સાહેબને પણ કહેવું છે કે આ તમે છે ને વાંકીવાળા રસ્તે જવાનું બંધ કરી દો, તમે રંગલીથી જાઓ એટલે તમારું પેટનું પાણી, તમારી ગાડીઓ તો સુપર પાવર ને તમારો બધો ખર્ચો સરકાર વેઠે છે. એટલે તમારે અત્યારે હવે તમે છે ને જવાનું બંધ કરો વાંકી અને ડુંગરવાટથી, સિહોદ વટીને જવાનું બંધ કરો અને તમે છે ને હવે આ રતનપુરથી રંગલી જાઓ ને રંગલીથી તમે મોડાસા જાઓ તો તમને ખબર પડે કે સામાન્ય નાગરિકની તકલીફ શું છે. એમની ગાડીઓ તૂટે છે, એમના પાછળના કેળા તૂટે છે.